જય ભીમ, નમો બુદ્ધાય. ચેતનાબેન આહીરને માનસિક ત્રાસ, માનસિક ટોર્ચર કરવા એસટીના અધિકારીઓ કેવા કેવા ષડયંત્રો કરે છે. આપણે કાલે એક વિડીયો ચેતનાબેન આહીરની જે વલસાડ ખાતે બદલી કરવામાં આવેલ તે બાબતે આપણે બેનની સાથે વાત કરી હતી અને એ રેકોર્ડિંગને વાયરલ કર્યું હતું. બેને મને એક બે પત્ર મોકલ્યા, બે લેટર મોકલ્યા, જે ડીએમ, જેતપુર ડીએમ દ્વારા એ બેનને જે બદલીનો ઓર્ડર કરવામાં આવેલ એ લેટર અને બીજો એક letter letter central officer central ઓફિસરથી મુખ્ય મહેકમ અધિકારી દ્વારા જે બેનની બદલી કરવામાં વલસાડ ખાતે આવેલ છે તે બે લેટર મોકલેલા. હવે આ લેટરની અંદર આપણે ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું ને તો આપને એની અંદરથી જાણવા મળ્યું કે ડીએમએ જે આ બેનને બદલીનો ઓર્ડર કર્યો એ જે લેટર મોકલ્યો એ લેટરની અંદર ચેતનાબેન એમ કાતરિયા અને આ લોકોએ જે જુનાગઢ ડિવિઝનના જે અધિકારી જોગલ વહીવટી અધિકારી, પછી દિલીપભાઈ રવૈયા, દિલીપભાઈ હુદડ એટીઆઈ જેતપુરના અને ડીસી રાવલ, આ લોકોએ જે રિપોર્ટ કર્યો ને સેન્ટ્રલ ઓફિસે, એની અંદર માત્ર ને માત્ર સીએમ કાતરિયા, શ્રી સીએમ કાતરિયા, જેથી કરી સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને ખબર ન પડે કે આ લેડીઝ છે કે જેન્ટ્સ છે. નહીં કુમારી, નહીં બેન, કોઈ વસ્તુ નહીં. જોજો આ લોકોની નાલાયકી, આ લોકોના ષડયંત્ર કેટલી હદે આ લોકો કરે છે. આજે એક સમાજની બેન દીકરીને કોઈ બી વહીવટી કારણોસર હેરાન કરવા આજે સાતસો કિલોમીટર આ નાલાયકોએ એની બદલી કરાવી. સેન્ટ્રલ ઓફિસના મુખ્ય મહેકમ અધિકારીને હું ખાસ કહેવા માગું છું કે તમને આજે કોઈ બી ઓલ ગુજરાતની અંદર ડિવિઝનના ડીસી કે ડીએમ તમને જ્યારે પણ કોઈ વ્યક્તિનો, કોઈ કર્મચારીનો રિપોર્ટ કરે ને તો આની તમે તપાસ કરો. તપાસ કર્યા તપાસ કર્યા પછી તમે બદલી કરો. આ લોકો આજે એક બેન દીકરીને ગોટાળે ચડાવવા, બેન દીકરીને માનસિક ત્રાસ આપવા, જે એના તાબે ન થઈ એટલા માટે. આજે ખાનદાની દીકરીઓ એ કોઈના તાબે ન થાય, પણ આ નાલાયકો છે ને હવસના પૂજારી હોય છે. એને તો બધી બેન દીકરીઓ છે ને ખરાબ કુટેવની જ લાગતી હોય છે.
પણ આ જે અધિકારી અધિકારીઓ જે નાલાયકી કરે છે ને, એને હું ખાસ આજે કહી દઉં છું કે તમે જે તમારી શેતાનગીરી ઉપયોગ કરો છો ને એ સામાન્ય છે, એમાં તો અમે અમારી બેન દીકરીને બચાવી લેવું, પણ આજે સામાજિક કાર્યકરોની શેતાનગીરી જો અમે ઉપયોગ કરશું ને તો તમારે નાની તમને બચાવવા નહીં આવે અને તમારો ભગવાન તમને નહીં બચાવે, તમને ખાસ કહી દઉં છું. પણ અમે તમારી જેવા હલકા નથી કે અમે બેન દીકરીઓને ટાર્ગેટ કરવા માટે, માનસિક ત્રાસ આપવા માટે આટલી હદે જઈએ. તમે વિચાર તો કરો, આ લોકો કેટલા હોશિયાર. સી એમ કાતરિયા, ચેતનાબેન એમ કાતરિયા નહીં, ચેતનાબેન એમ કાતરિયા ડીએમ જ્યારે ચેતનાબેનને લેટર મોકલે છે ત્યારે એ લેટરમાં લખે છે, પણ સેન્ટ્રલ ઓફિસે, ગુજરાત એસટીની સેન્ટ્રલ ઓફિસરે ઓફિસે જ્યારે આ લોકો રિપોર્ટ કરે છે એની અંદર ચેતનાબેન એમ કાતરિયા નહીં પણ સીએમ કાતરિયા, શ્રી શ્રી સીએમ કાતરિયા, જેથી કરીને એસટીના અધિકારીઓને ખબર ન પડે કે આ લેડીઝ છે કે જેન્ટ્સ છે. અને આ બેનને જે કારણોસર, જે વહીવટી કારણોસર આ લોકોએ બદલીનો રિપોર્ટ કર્યો, જેતપુર ડેપોની અંદર, જુનાગઢ ડેપોની અંદર કે જુનાગઢ ડિવિઝનના જેટલા પણ ડેપો છે એની અંદર તો અઢળક આવા બનાવ બનેલ બનેલ છે. કર્મચારીઓએ અઢળક કોકના છરી મારી દીધી છે, સત્તર સત્તર અઢાર અઢાર દિવસ જેલમાં આવી ગયા છે, છતાં એ લોકોનો આવો રિપોર્ટ નથી થયો. તો આ બેનની હારે આટલો બધો રાગજસ કઈ ક્યાં કારણોસર? આ બેન તમારી તાબે નો થયા એટલે, તમારા હવાસના શિકાર નો બન્યા એટલે? હાળા નાલાયકો, સર કાંક થોડીક શરમ રાખો. અને સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને હું કહેવા માગું છું કે તમે આ જે ચેતનાબેનનો જે હુકમ કર્યો છે ને બદલીનો, એમાં એમાં ઝીણવટભરી તપાસ કરો. આ નાલાયકો એ બેનને ખોટા ષડયંત્ર કરીને ફસાવેલ છે. કેમ કે આ બેન કોઈના તાબે નથી થતા, ખોટું સહન નથી કરતા, જે કોઈ એની હારે ખોટું કરે, અન્યાય કરે એની વિરુદ્ધ ફરિયાદ કરેલી છે. આજે ભુજના જે કચ્છના જે ડેપોની અંદર, ડિવિઝનની અંદરથી બેન નોકરી કરતા ને ત્યાંથી આ ષડયંત્રો ચાલુ થયા છે. આજે અમે આ ચેતનાબેન બાબતે જનરલ મેનેજર જે જીએમ સાહેબ છે સેન્ટ્રલ ઓફિસની અંદર, એમની હારે વાત કરીને કાલે, તો જીએમ સાહેબે મને એવું કીધું કે નરેશભાઈ, આવી રીતે બદલી ન થાય, કોઈ લેડીઝની સાતસો સાતસો કિલોમીટર બદલી ન થાય. પછી એક એસટીના જ અધિકારી છે, કર્મચારીની, મારા બહુ ખાસ મિત્ર છે, એમની હારે પણ મેં વાત કરી. મને નરેશભાઈ આવું આવું શક્ય જ નથી કે લેડીઝની આજે સાતસો કિલોમીટર બદલી કરે, એવું શક્ય નથી. એ લોકોને, અધિકારીઓને ખુદને વિશ્વાસ નથી આવતો કે આવું બની શકે. પણ આ આ નાલાયકોએ સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને ગેર ગેરમાર્ગે દોરી આ આ જે એની જે નીતિ હતી, કૂટનીતિ, એ નીતિમાં એ લોકોએ સફળતા મેળવી છે. પણ અમે એ બેનની બદલી થવા નહીં દઈએ, કોઈ બી કારણોસર બેનની બદલી રોકાવશે. અને સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને ખાસ કહેવા માગું છું કે આ બેનની બદલી જેમ બને એમ રોકાવો. આજે એ બેન અપંગ છે, તમે એક વિચાર કરો, આજે ચેતનાબેન આહિર અપંગ દીકરી છે, એને કમરની તકલીફ છે, એમને એણે બધા મને રિપોર્ટ મોકલ્યા છે, છતાં આ નાલાયકોએ એની બદલીનો રિપોર્ટ સેન્ટ્રલ ઓફિસે કર્યો અને સેન્ટ્રલ ઓફિસર ઓફિસથી જે મુખ્ય મહેકમ અધિકારી છે એમણે એની બદલી પણ કરી. પણ જે અધિકારીઓ છે ને ખબર જ નથી કે આ લેડીઝ છે કે જેન્ટ્સ છે. આહિર સમાજના લોકોને ખાસ કહેવા માગું છું કે આપણી બેન દીકરી બેન દીકરી ઉપર બળાત્કાર થાય, એનું માનસિક શોષણ થાય, શારીરિક શોષણ થાય, એને માનસિક ત્રાસ આપવામાં આવે અને બેન આ ત્રાસથી આત્મહત્યા કરી લે અને ત્યારે આપણે મીણબત્તીઓ લઈને રોડ ઉપર ઉતરવું, આપણે આંદોલન કરવા ઉતરવું, એની કરતાં આજે આ બેન જે આ નાલાયકોની સામે ઝઝૂમી રહ્યા છે ને એને ખુલ્લા પાડો અને એની નાનીઓ યાદ કરાવી દો. સમાજની તાકાત બહુ મોટી તાકાત હોય છે. અધિકારીઓ બધા આપણા નોકર છે, આપણે એના માલિક છીએ. આજે એક આપણી દીકરીની ઉપર આટલા આટલા અન્યાય થતા હોય ને આપણે મૂંગા મોઢા ઘરે બેઠા રહીએ, આપણી જનતાને જનતાનું આપણે ધામણ લજાવીએ છીએ. અને આ જે હરામી જે અધિકારીઓ આવા સ્ટન્ટ કરી, આવી આવા ષડયંત્રો કરી આ બેનની જે બદલી કરાવી છે ને, હું તો એમ કહું છું કે એની જનતામાં જ કંઈક ખોટ હશે. બાકી આટલી હદે બેન દીકરીઓ વિરુદ્ધ કોઈ જાય નહીં. કદાચ કંઈક ભૂલભાલ હોય તો એ માફે કરી દે. હવે વધારે બોલવા જઈશ ને તો બહુ ઝાઝું બોલાઈ જાય, પણ આની અંદર જે જે લોકોના નંબર નાખું છું ને, આ જે ડીટીઓ ડીટીઓ કરીને ડીટીઓ ખાંભલા કરીને ખાંભલા કે ખાંભલા સાહેબ કોક છે, એ બેને એને હેરાન કરવામાં કાંઈ બાકી નથી થયું. આ જે જેના નંબર નાખું છું ને, જે ખાંભલા ટી ડીટીઓ ખાંભલા છે ને, એ લોકોના ષડયંત્ર છે. ઓન રેકોર્ડ કોઈ નથી. આ ઓન રેકોર્ડ તો માત્ર ને માત્ર આ બેનને જ દર્શાવ્યા છે, જેથી કરીને વહીવટી કારણોસર આ બેનની બદલી કરાવી શકીએ. આ નાલાયકોને ફોન કરો, એની નાની યાદ કરાવો અને આ બેનનો ઓર્ડર રોકો રોકાવો જ પડે. ના, કોઈ દિવસ હું એમ નથી કહેતો કે મારો વિડીયો શેર કરો, પણ આ વિડીયોને બને એટલો શેર કરો અને બને એટલા લોકો આને ફોન કરી અને આ લોકોને પૂછો કે તમે આવું બેન દીકરી યાર કયા કારણોસર કર્યું છે. ચેતનાબેનને હું સેલ્યુટ કરું છું કે બેન ભુજ ડેપો ખાતેથી આ નાલાયકોને સામે લડતા આવે છે. આજે એક મર્દાનગીનું કામ કરીને બતાવ્યું છે ચેતનાબેનને. ચેતનાબેનને હું ગેરંટી આપું છું કે બેન તમારી બદલી નહીં થવા દે. અમે કાંઈ માઈ કાંગલા નથી. જે એસટીના અમુક અમુક કર્મચારીઓ માઈ કાંગલા બેઠી બનીને બેઠા છે ને, આજે તમારી આજે એ ચેતનાબેન છે, કાલે તમારી બેન દીકરી આ આ જગ્યાએ ઊભી જશે, એટલું યાદ રાખજો. જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયોને બનો એટલો શેર કરો.